સીતારામની જય માતાજી. તો મજામાં બધા? તો આપણું રૂટીન કામ આજ વહેલું થઈ ગયું, કારણ કે આજ છે ને અમારે સમાજમાં લાડવા ખાવા જાવું, એટલે આપણું કામ આજ પતાવી દીધું વહેલું વહેલું. ને તમારા ભાઈ ઘેર હોય એટલે એની રસોઈ બનાવવાની છે. એટલે જો આપણે આ મિક્સ સબ્જી બનાવીએ અને આજે ખાવા લગ્નના લાડવા, આજે કાલે ઉતા, આજ છે ને જે ચાર દીના લાડવા છે, એટલે હમણાં લાડવા વાર્યું છે. તમારા ભાઈ તા જો કે ખાવા ઓછા આવે, બહાર જાય નહીં બહુ, તો અમારે ફરજિયાત વ્યવહાર રાખવો એટલે જવું પડે, કારણ કે એની બહુ ન ગમે બહાર જવાનું, તબિયત બહુ સારી ઢીલા પોસી રહે, એટલે જમવા ન આવે, એટલે એની રસોઈ ઘરે બનાવવા. એટલે જો આપણે આ વટાણા ને બટેટા ને બેસિયા રીંગણા ને એનું શાક કરી નાખવાના, આ મેથીની ભાજી છે ને એની બાજરાના રોટલા ખાવા જવાય બાજરાને, એટલે આપણે એની બે નાના એવા રોટલા બનાવી દીધું ને અમે જાય હું મા દીકરો બે જમવા. બાકી તા હમણાં લાડવા વાળ્યું જ છે, કારણ કે અટાણે લાડવા વહીમાં ન લાગે, સૈતર વેહાકમાં વહીમાં લાગે, કારણ કે સૈતર વેહાકમાં તડકા બહુ પડે, એટલે સૈતર વેહાકમાં તડકા બહુ પડે ને એટલે વહીમાં પડે લાડવા ખાયની તળેલું. અટાણે જે થોડોક ઠંડીનો ભાગ છે એટલે વાંધો ન આવે. તો રાઈ જીરું નાખી દીધું, નાખી મેથીની ભાજી, આ આપણી નાખીએ શાક બધું. મેથીની સુગંધ મસ્ત આવે, એટલે આપણી મેથીની સુગંધ આવે એનાથી આપણી વઘાર્યું શાક મેથીથી. હેવાણી આપણી તેલમાં ને તેલમાં સડે જાય એટલી બધોય મસાલો કરવાનો, ત્યાં સુધી આમને આમ તેલમાં ને તેલમાં રહેવા દેવાનું છે. આજ કંઈ રોટલા કરવાના થતા ને, કારણ કે આજ છે ને એટલે રોટલી ને જ કરવાની, આજ રોટલા જ કરવાના છે. આજ રોટલી કરવાની થતી ને આપણી, એટલે આપણી જો આગળી બે બાજરાના રોટલા ને પછી આપણી ખેજાઈએ તૈયાર, એટલે તૈયાર થઈને આપણી લાડવા ખાઈ આવીએ. ને કાલે હાંજી ગાતા, પણ કાલે હાંજી સાડા દસ વાગે અમે ભાગે હતા ને આજે જો અટાણે જાવું વાગ્યા અગિયાર ને સાડા અગિયાર પૂણા બારી બાયું જાય એટલે આપણી જમવા નીકળે જાવું. એટલે ભોલાભાઈ તો ઓફિસે ગયા, એટલે નાથી આજ તૈયાર થઈને ગો ભોલાભાઈ, એટલે નાથી નાથી જમવા વ્યો જાહે ને હું આથી જાય બાયું ભેગી.
તો હાલો, આપણું આ શાક સડે જાય ને તો આપણી બે બાજરાના રોટલા ઘડે લઈએ ને પછી આ લોકોની સા બનાવી દઈએ ગા પેલા ને જમવાનું બધું ટેબલ ઉપર મૂકી દીધું. એટલે ટેબલ ઉપર એની જમવાનું હેલું પડે, એટલે ના આપણી બધું રસોઈ બનાવે ને આપણી ટેબલ ઉપર મૂકી દીધું. એવા આપણી કરી લઈએ મસાલો. તો આ ટમેટા ભેગી જો આ લસણની ચટણી છે, આ લસણની ચટણી, મીઠું ને હળદર ને આ બધું મિક્સ કરી નાખવાનું ને પછી સડવા આવે એટલે આ ટમેટું નાખવાનું, ત્યાં સુધી એમને તેલમાં રહેવા દેવાનું છે. તો આ છે ધાણા જીરું, આ છે મીઠું. બકાલા વાળો આવ્યો લાગે, કારણ કે હમણાં તો બકાલું થોડુંક જ લેવાનું હોય, કારણ કે બધાને જમવાનું હોય, હાંસીમાં હોય. હમણાં તમારે બે દીખ્યાનું, એટલે શાક ઓછું બનાવવાનું હોય. આપણે હમણાં બે ચાર દી આઈને હોય એની શાક તો અમારે પાસે જ છે માર્કેટ, એટલે ધોડે ને લેવીએ, નકર તો હુકાઈ જાય. તો આપણું આ જો શાક મીંડું સડવા, આણી ઢાંકી દઈએ. લ્યો, એવા આપણી રોટલા ઘડે લઈએ. ગેસ કરીએ ચાલુ. ગેસ હેઠે તો બંધ લાગે જો. ચાલો, તો આપણી ગેસ કરી લઈએ ને બે બાજરાના રોટલા કરી લઈએ. બાજરાનો રોટલો તો અડધો ખાય, પણ અમારે ખીલ ખોડા શિયાર છે, ઈણી નાખવાના હોય એટલે બે રોટલા કરવા પડે ને હાનની રોટલી ત્રણ ચાર પડી, એટલે ઈણી આખો દી હાલીએ આજ. હાલો, તો જો આ રોટલા એક જો આ નાખી દીધો, ખીલખોડાનો રોટલો એક ઘડ્યો ને એક તમારા ભાઈનો રોટલો, એ અડધો રોટલો ખાય, એટલે આપણે આ બે રોટલા ઘડવાના હતા. તો આપણા જો આ રોટલા એકડી ઘડાઈ જાય ને શાકમાં જો હળે ગયું તેલમાં ને તેલમાં ને શાક આકડી હારવાર બને જાય. જો શાકની વાટ જોવા કે સડે રોટલા કરા તો મારે થાય મોડું, એટલે બધી બાયું નીકળે એ પેલા આપણી બધું કામકાજ કરે, રસોઈ તૈયાર કરે ને પછી જાય, એટલે ઉપાધિની. એટલે જો લગ્નના લાડવા ખાવા જાવ વેલા કે મોડું, એટલે કમસે કમ બાર વાગે તો જવું પડે. એટલે વાગ્યા હતા સાડા અગિયાર.
ને આખડી આપણી જઈએ લાડવા ખાવા. હમણાં લાડવા વાળ્યું છે, લાડવા હડે ત્યાં સુધી વાંધો ને, પછી જો ઉધરસની શરદી થયા એટલે ફાલ્ગુની બીનની બરકવાની રીહે કે બિન હાય, એટલે તોય જાવું પડે, એમાં છૂટકો જ ને જો આપણે ખાવા. એટલે જો આપણે જાવું હમણાં રોટલા કરે ની જમવા. ની જો આપણું શાક સડે ગયું, જો એકદમ મસ્ત હાવ ખાવાનું મન થઈ જાય. મેથી ભાજી બટેટા ને વટાણા ને એવું રૂપારું શાક જો સડે ગયું. મારે તો જાવું જમવા, નકર મોઢામાં પાણી આવે જાય. ભલે શાક બધાય બનાવતા જ હોય, એવું સરસ લાલ ને એવું તીખું રૂપારું બનાવી લીધું શાક. ને એ બે રોટલા બાજરાના ઘડે ને આકડી સીધા થાય. તો આવો બધાય બાજરાના રોટલા ખાવા. જો કે એક બે જણા ઈએ તો ભરે જાય, જે રોટલી છે ને બે રોટલા છે. તો આવો રોટલા ખાવા બાજરા જવારના. ને એવું બનાવેલા સા સાની ટોપડી પડી, એમાં સા દૂધ નાખીને બનાવે દા, એટલે પછી ઠામ વિસરવાના રે આપણે, સમજ્યા?